અંદર જ્યારે આ બેંકનું નવું બોર્ડ ગઠન થયું ત્યારની થોડીક ચર્ચા કરું કે એ સમયે આપણે શું સ્થિતિ હતી ને અત્યારની આપણી શું સ્થિતિ છે. આ વિષયની અંદર આપણે બેંકની સ્થિતિ તો પહેલાં પહેલું તો આ ખેડૂતો બારસો ગામના આ મંડળીના સભાસદોથી બનેલી આ બેંક છે અને એની અંદર મિત્રો ખૂબ સરસ બે હજાર બાવીસથી અત્યાર સુધીની અંદર તમને પણ જાણીને આનંદ થશે કે બેંકની કાર્ય પદ્ધતિમાં કેટલો સુધારો થયો. અને આજે પણ હું એવું નથી કહેતો કે આપણી બેંક સંપૂર્ણ થઈ ગઈ છે. આજે આપણે અહીંયા આગળ જે ખેડૂતો માટે જે બારસો ગામના આર્થિક રીતના સમૃદ્ધ થાય એ વિષયને જ્યારે આપણે લઈને બેઠા છે ત્યારે હું તમારા સાથ સહકારથી આપણે કેવી રીતના આગળ વધીએ, અમારા મેનેજમેન્ટે ખૂબ સારી એક યોજનાઓ મૂકી છે અને હું આપના તરફ થોડુંક ધ્યાન દોરું છું. અને એની અંદર આજે પણ આપણે જો જોઈએ તો આ ખેડૂતો માટે આમાં આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આજ દિન સુધી કેસીસી ધિરાણની અંદર ફક્ત ત્રણ લાખ રૂપિયા સુધીની વગર વ્યાજની જે લોન છે તે આપવામાં આવતી હતી. પણ આ બજેટની અંદર પાંચ લાખ રૂપિયા સુધીની જો લોન જો કરી હોય તો પ્રથમ એ આ ભારત સરકારના આપણા માનનીય નરેન્દ્ર મોદી સાહેબે કરેલ. આની સાથે સાથે પણ આ બહુ જ સારી વાત છે. તમે સમજો, કોઈ પચાસ હજાર નહીં દસ હજાર રૂપિયા પણ આપે ને તો આપણને ખબર છે કે સામાન્ય માણસને શું પરિસ્થિતિ થાય છે. અને આ બેંકનું જ્યારથી નિર્માણ થયું ત્યારથી સામાન્યમાં સામાન્ય માણસો કેવી રીતના સમૃદ્ધ થાય એ વિષયને જ્યારે આ બેંકે લીધો છે ત્યારે હું આપના માધ્યમથી આજે પણ આપણે ખૂબ કામ કરવાની જરૂરિયાત છે. આ ગુજરાત અને આ ભારતની અંદર આ ખેડૂતોથી જે નિર્માણ થઈ રહ્યું છે ત્યારે આવનાર દિવસોની અંદર આપણે હું થોડોક તમને આંકડાકીય ચિતાર આપવા માંગુ. આ બારસો ગામની અંદર પાંચ લાખ ચાર હજાર એકસો ને ઓગણપચાસ એવા જમીન ધારક ખેડૂતો છે જેમને આ બેંક દ્વારા વગર વ્યાજની લોન મળી શકે એવી છે. એ લોકોને આપણે આ બેંક સાથે લાવવાના છે. આજે આટલા કામ કર્યા પછી પણ આ બેંકની અંદર આ જોડી શક્યા નથી અને એનું કારણ છે આ સેવા સહકારી મંડળીથી પણ આપણે એને જોડવા પડશે, કારણ કે કોઈ પણ બીજી બેંકની અંદર આ કેસીસી ધિરાણની કોઈ પણ યોજના છે એની અંદર સેન્ટ્રલ ગવર્મેન્ટના ત્રણ ટકા વ્યાજની સહાય અને સ્ટેટ ગવર્મેન્ટના ચાર ટકા વ્યાજની સહાય એ ફક્ત ને ફક્ત આ સહકારી સંસ્થાની અંદર જ છે. એટલે આપણા માધ્યમથી આજે પણ આપણે ખૂબ આગળ કામ કરવાની જરૂરિયાત છે. એક અપીલ છે મારી કે સેવા સહકારી મંડળીના માધ્યમથી આવનાર દિવસની અંદર ખેડૂતોને લોન મળે. આ સાથે કેસીસી પશુપાલનની પણ યોજનાઓ છે અને એની અંદર પણ પહેલા જે તે લોકો જો જમીન હતી એટલા જ લોકોને લોન આપવામાં આવતી, પણ આજે આ સરકારનો આપણે આભાર માનીએ છીએ કે તેમણે ખેતીની સાથે સંકળાયેલાની જોડે પણ ફક્ત ખેતીની જમીન ના હોય એવા પશુપાલકોને પણ આ બેંક દ્વારા વિના વ્યાજે લોન ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. અને એ ખૂબ આ ભવિષ્યની પણ આપણે ચિંતા કરવાની જરૂરિયાત છે ને એના જ ભાગરૂપે આપણે જે ખેડૂતો હતા એ ખેડૂતને જમીન ઉપર તો લોન મળે જ છે પાંચ લાખ રૂપિયા, પણ એમના કોઈ પત્ની હોય કે એમનો કોઈ દીકરો હોય અને એ જો પશુપાલનનો વ્યવસાય કરતો, એ જો સભાસદ હોય તો એને પણ બે લાખ રૂપિયા આ બેંક દ્વારા વગર વ્યાજની લોન મળે. આ વિષયને આપણે લોકો સાથે લઈ જવાનો. આ બેંકની અંદર આ જે યોજના કે આ જે કઈ જે કઈ સબસિડી વાળી લોનો છે, તો આ લોનો હું તમને એટલા માટે જ કહું છું, બે હજાર બાવીસ ની અંદર ફક્ત એકસો ને તેત્રીસ લોકો સુધી જ પહોંચેલા. આવનાર દિવસની અંદર અમારા મેનેજમેન્ટે આ યોજનાકીય લાભ ચાર લાખ ઇઠ્યોતેર સભાસદ જે દૂધ ભરતા હશે તે તમામ માટે આ યોજના મૂકી છે અને તેને જે કંઈ બેંકના રેગ્યુલેશન હોય એ તમામ લોકોને બે લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજની આપવાનો આ બોર્ડે નિર્ધાર કર્યો છે. આવનાર દિવસની અંદર બેંક દ્વારા આર્થિક સમૃદ્ધિ થાય તેવા વિષયો કે આત્મનિર્ભર સ્વરોજગાર યોજના આ બેંક દ્વારા અપનાવવામાં આવી છે. આ ગુજરાતની અંદર વોટ્સઅપ બેન્કિંગ જો કરતી હોય તો આ એક પહેલી પ્રથમ બે હજાર ત્રેવીસની અંદર આ બેંકે શરૂ કરી છે. વોટ્સઅપ બેન્કિંગ આપણા બધાને ખબર છે કે આ બેંકની અંદર કે કોઈ પણ બેંકની અંદર આપણે કોઈ પણ ઇન્ફોર્મેશન લેવા જવી હોય તો આપણે ત્યાં જવું પડતું હતું, અને એની જગ્યાએ આ બેંકે વોટ્સઅપના માધ્યમથી આપણને એનો પણ લાભ મળ્યો છે. આવનાર દિવસોની અંદર ઇન્ટરનેટ બેન્કિંગની પણ સુવિધા પ્રથમ આ બેંક કરવા જઈ રહી છે. ઇન્ટરનેટ બેન્કિંગ કે હવેના દિવસોની અંદર ડિજિટલી જે કંઈ ક્રાંતિ થવા જઈ રહી છે તેના ભાગરૂપે આપણે સર્વે ભેગા મળી અને લોકો સુધી આ વાત વાતને પહોંચાડવાની. બેંકનું જ્યારથી સ્થાપના થઈ ત્યારે એ સમયની અંદર આ બેંકનું નામ ઇંગ્લિશમાં, આ તમને જાણીને અચરજ પામશો તમે કે આ બેંકનું નામ કેરા છે. આપણા બધાને અત્યારે ખબર છે કે અત્યારના યુવાન લોકોને પણ ખબર છે કે કેરા નામ શું છે, કારણ કે કેરા નામનું કોઈ પણ જાતનું આ પૃથ્વી ઉપર કોઈ ગામ કે કોઈ સંસ્કૃતિ નથી. અને એ પણ હું તમને વિશ્વાસ આપું છું કે આ મેનેજમેન્ટે આની ચિંતા કરી અને કેરાની જગ્યાએ આ બેંકનું નામ ખેડા પ્રસ્થાપિત કર્યું, એ આ બેંક છે.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા દેશના ગૃહ તથા પ્રથમ સહકાર મંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબના સહકારથી સમૃદ્ધિના સ્વપ્નને ચરિતાર્થ કરવા માટે Kheda District Central Cooperative Bank Limited નડિયાદના છેવાડાના માનવી સુધી વિવિધ બેન્કિંગ સેવાઓ પહોંચાડી રહી છે. બેંક દ્વારા સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર થાય તે અંતર્ગત જિલ્લાની તમામ સહકારી સંસ્થાઓના ખાતામાં આપણી બેંકમાં ખોલાવવામાં આવે તો ખૂબ મોટી સફળતા મળે અને આપણને મળી છે. અંતર્ગત બારસો ને ઓગણચાલીસ દૂધ મંડળીના ખાતા બેંકમાં છે. આ ઉપરાંત એક હજાર ને સાડત્રીસ માઇક્રો એટીએમ બેંક દ્વારા લોન્ચ કરવામાં આવ્યા છે. એટલે દૂધ મંડળીઓને અને પશુપાલકોને પેમેન્ટ પણ આપવામાં આવ્યા છે. પાંચસો ને ત્રેવીસ સહકારી મંડળીઓના ખાતામાં પણ આપણી બેંકમાં છે અને એના ચાર લાખ સુડતાલીસ ચુમ્મોતેર હજાર છસો ને વીસ જેટલા દૂધ મંડળીના સભાસદના ખાતા પણ કેડીસીસી બેંકમાં છે. એક લાખ પંચોતેર હજાર ચારસો ને બાસઠ ઉપરાંત ખેડૂત સભ્યોએ કેડીસીસી બેંકમાં ખાતા ખોલાયા. ગત વર્ષે લગભગ આઠ લાખ ત્રેવીસ હજાર સાતસો એંસી લાખ ત્રેવીસ હજાર સાતસો ને પચાસ જેટલા ડિજિટલ ટ્રાન્ઝેક્શન બેંકના ગ્રાહકો દ્વારા કરવામાં આવ્યા છે અને એમાં એક લાખ એકસો એકસઠ હજાર ચારસો ને પચીસ જેટલા પેક્સના સભ્યોના ખાતા કેડીસીસી બેંકમાં છે. સત્યાવીસ હજાર એકસો ને અઠ્યાસી ખાતેદારોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા છે અને પચીસ હજાર નવસો ને પંચાવન જેટલા સભ્યોએ કેડીસીસી બેંકમાંથી ધિરાણ મેળવ્યું છે. ત્રણ લાખ બાણું હજાર બસો ને ત્રેસઠ સભ્યોને બેંક દ્વારા રૂપે કાર્ડનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. નવસો ને છેતાલીસ ગામડામાં બેંકનો વ્યાપ છે તથા ત્રણસો ને ચોરાણું સહકારી મંડળી બેંક પાસેથી ધિરાણ મેળવી રહી છે. જિલ્લા બેંક આપણી બેંક આપના આંગણેની સાર્થકતા જે અંતર્ગત હવે બેંક ગ્રાહકોના ઘરે પહોંચી અને વિવિધ બેન્કિંગ સેવાઓ આપી રહી છે. ટેબ્લેટ બેન્કિંગ દ્વારા ગ્રાહકોના ખાતા પણ ખોલવામાં આવી રહ્યા છે. તેમજ લોન મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા ખૂબ જ ત્વરિત સમયમાં ધિરાણ પૂરું પાડવામાં આવે છે. બેંક દ્વારા દરેકે દરેક સહકારી સંસ્થાઓના સેક્રેટરીઓને બેંકના સાથી બનાવવામાં પણ આવી રહ્યા છે, જે અંતર્ગત કાર્યક્ષેત્રમાં દરેક ગામમાં બેંક સાથી જે તે ગામમાં બેંકની સવલતો પૂરી પાડે તે માટે બેંક સાથીની કામગીરીના વ્યાપમાં પણ વધારો કર્યો છે. બેંક સાથી પાસે બચત ખાતું ખોલાવી શકે અને બેંક સાથી મારફત ખાતેદારના ખાતામાં થાપણ પણ જમા કરાવી શકશે અને બેંક સાથી પાસેથી ખાતામાં રોકડ પણ ઉપાડી શકશે એવી વ્યવસ્થા છે. વિવિધ વીમા યોજનાઓ જેવી કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી જીવન સુરક્ષા વીમા યોજના, આ ઉપરાંત બેંકની એસએમએસ સુવિધાઓ, કેવાયસી ડોક્યુમેન્ટ અપડેટ કરવા જેવી વિવિધ સુવિધાઓ હવે બેંક સાથી દ્વારા પ્રાપ્ત થઈ રહી છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.